હિતેશભાઈ નું જે હિંગળાજ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત આજે લઈને ખરેખર ખૂબ જ આમ આનંદનો અનુભવ થયો અને આ તકે હું બધાને ખેડૂત ભાઈઓ બહેનોને ચોટીલા તાલુકાના જે નજીકના છે બધાને હું કહીશ કે એક વખત આ ફાર્મની મુલાકાત લો અને જેથી કરીને એ પોતે ઇટસેલ્ફ હવે જાણે એન્સાઇક્લોપીડિયા થઈ ગયા છે આખા નેચરલ ફાર્મિંગના. એટલું એમની પાસે બહુ સહજ અને સામાન્ય ભાષામાં ઘણું જ સારું એમની પોતે પાસે જ્ઞાન છે, જે બધાને એનો લાભ મળશે. આ તકે બસ આટલું બોલીને હું વિરમું છું.
આપણે સાહેબને કહીશું તમારો પરિચય આપે અને ટૂંકમાં અનુભવ શેર કરે.
હું અર્પિત મોરી, YP2 KVK નાના કંધાસર. આપણે આજરોજ હિતેશભાઈની પ્રાકૃતિક હિંગળાજ પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લીધી, જાણ્યું, જોયું તો ખરેખર બહુ સારું લાગ્યું કે પ્રાકૃતિક કૃષિ તરફ વળવાની જરૂર છે. એટલીસ્ટ પોતાના ઘર પૂરતી તો કરતા થાય એમ. ને બહુ સારી મહેનત કરે છે ભાઈ ને બેન, કેમ કે મહેનત વગર આ બધું કરવું શક્ય નથી. ને બહુ સારી રીતના મજા આવી, બધું જોયું.
આપણી સાથે કાલમાં સાહેબ છે, પણ તેને પણ એને કઈ પરિચય આપી અને ટૂંકમાં અનુભવ શેર કરશે.
મારું નામ ડૉક્ટર આરપી કાલમા. મેં અને મારા કેવીકે સ્ટાફે હિંગળાજ પ્રાકૃતિક ફાર્મ હિતેશભાઈ મેણિયાના જે પ્રાકૃતિક ફાર્મ છે ત્યાંની મુલાકાત લીધે અને તેઓની પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અને વર્મી કમ્પોસ્ટ યુનિટની મુલાકાત લીધી. તેઓ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ દ્વારા આસપાસના ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડે છે અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ દરેક ખેડૂતોએ અપનાવવી જોઈએ, તો જ આપણા ભારત દેશનું ભવિષ્ય સારું થશે. તો દરેક ખેડૂતોને હું વિનંતી કરું છું કે તેઓ પ્રાકૃતિક ખેતી તરફ વળે.